કેમ છો? મજામાં મજામાં.
બાપુ અત્યારે જાય, મેં કીધું કે ગયો હે યાર.
Welcome to new vlog. Good morning બધાને.
આને એક ઓલાને એક જરાક વસ્તુ હાથમાં આવી જાય ને તો પથારી ફેરવાઈ જાય.
અને આજે છે ને આપણે વેરાવળ જાય બધા, આ બધાને કપડાં લેવા અને મારે કામ છે.
વેરાવળથી જોઈએ પેલા તો અહીંયા કારણ તો
આપણે વાત ના થઈ.
પેલા બેન લઈને ઉતરું હો હું.
વેરાવળ જશું પેલા, ત્યાં જો કપડા ગમશે તો લેશું, બાકી કેશોદથી લેશું.
આ તો એનો ફોન આવે તો ફોન ઉપાડતો નહીં.
કેશોદમાં
ઓકે, તો ત્યાં જવાનું છે બધે.
ચાલુ રહી ગયું.
હું એને કહું કે વેલો નાખી દીજો
તો જો
તો ગાઈસ, આપણે જઈએ છીએ કપડા લેવા માટે અને અત્યારે અગિયાર વાગ્યા, તો અત્યારે નીકળીએ.
એટલે પછી
પેલા વેરાવળ જશું, ત્યાં ગમશે તો ઠીક છે, ત્યાંથી લેશું, બાકી આપણે કેશોદ તો છે જ, ત્યાં જોઈ લેશું, ત્યાં નહીં ગમે તો
હા જઈ ને યાર. એલા
બેન, તું લઈને ન ઉતરતી.
આપણે બધા નીકળી ગયા અને વેરાવળ જઈએ, કપડાં લેવાના ઈંડાના કેશોદથી. બધા પાછળ બેઠા.
પેલા વેરાવળ જશું ને ત્યાંથી કપડા લઈશું. મેરેજ માટેની શોપિંગ કરવાની છે ટૂંકમાં.
હા એમ,
હમણાં મેરેજ છે ને ફાઈન છોકરીના, તો એના માટે કપડાં બધું લેવા માટે જઈએ. કેશોદ.
કપડાનો જારો નથી આવતો બેન,
એટલે એમ તો લેવાઈ ગયા,
ચાલુ જ છે કપડા.
બસ
બધાને લેવાના આમથી નીકળીએ.
મારે લેવી છે. આપણે વેરાવળ જઈએ છીએ.
અહીં તો જાપે ભીગા અને હું
લીધી હોય તો કરે.
હજી તો હમણાં થોડા પાંચ છ દિવસ થયા સાડી લઈને આવ્યા.
પાછી મેં એ લીધી હોય તો કઈ ને કે આમ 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 નાંગસ માંગસ માંગરી નાખી, નાસ
આજે કાંઈ વાંધો નહીં, હાલ લઈ દઉં તને.
લેવી લઈ લઈને રોવા હું
આમ જો નાસ માંગસ માંગરી નાખીને
હાલ ને સાડી ક્યાં છે, સાડી લઈ દઈ.
નોકરી કરતી હોય ને એની માને સારું સારું જ પહેરવાનું.
આજે લઈ દઉં તને, હાલ ને તારે લેવી હોય એવી.
કેશોદ પંચાડા. અરે પેટ્રોલ પંપે જઈએ, હવે આમાં પેટ્રોલ નાખી દઈએ પેલા તો. ફર્સ્ટ ઓફ ઓલ પેટ્રોલ બેટ્રોલ પુરાવીને પછી ભાગીએ વેરાવળ.
ક્યાં જોઈ લેજો અહીંયા.
જઈએ છીએ. મેજિક મેં તો ક્યાં
હા, પેટ્રોલ પુરાવી. શું છે બાકી હવે?
મમ્મી કે મેજિક જોઈને ગઈ
ઓ તડક્યાથી કાયર છે કરણ, બીજું કઈ નથી.
ઓલો મેજિક હતો ને, એકદમ ધૂળમાં ભર્યું તો હવાથી કે મેજિક તો છે કે નવે નવું કેમ
કરણ, એ કરણ તડકાથી કાયર છે, થાકી રસું
તડકાથી બધા કાયર જ હોય, કોઈને મજા ન આવે.
આ તડકા બધા હોય છે. એ મેં આમાં જરા ગેસિંગ ચાલુ છે ને
એને મારે તો જાવું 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 જ
બસ આમ
એ
મનમાં છે.
ધ્યાન રાખજો.
બસ મમ્મી કે જો મમ્મી કહી કે કે હજી કઈ કે સાડી લેવાનો વિચાર, કે સાડી લેવાનો વિચાર હોય તો મેં કીધું કઈ વાંધો નહીં, લઈ દો.
એ આગળ અડી ગયા. ધીમે શું બોલે? ધીમે ધીમે.
એ કે નોકરી કરતી હોય મમ્મી ને દે કે દરરોજ નવી નવી સાડી પહેરવાની હોય.
હા એમ હે
હાસુ છે ને. હા, કાલે
મેં કીધું પૂછ એના માટે ત્યારે કે હું મસ્ત મેરેજમાં હું જ મસ્ત મસ્ત લેવડાવું.
આદત. ઓકે, પણ હવે એમાં હું હાવ સિરિયસ થઈ ગયા બે બે.
હારી હારી વસ્તુ જ લઈ જઈશ હો. હાસી વાત છે, દીકરીના તો
એ તો મારે
એ
વાહ, સુખી સુખી રાખે જાજી કરે.
હા હું આવા તડકાનો કીને હેતુ છે આવો આવો આવા
તડકાનો અંદરથી આશીર્વાદ છે.
તું કપડા લઈ દો ને એટલે સાડી.
હા એમ તો અત્યારે ને અમે વેરાવળ જઈએ ત્યારે જો પેટ્રોલ પુરાવીએ.
હું ના હારી સમજજો, હું તો અહીં વિડીયો ઉતારતો તો ધ્યાન પડ્યું પાછળ. એમ નહીં, હું વાંધો નહીં ભાઈ, જોવાઈ ગયું.
એ કે
ઓકે ડન, હાલો તો હવે હે ને વેરાવળ જઈને મળીએ ડાયરેક્ટ.
આજ તો જો ગરમીમાં ફોર વ્હીલર સાફ કર્યા વગરના નીકળી ગયા.
અને સાફ નથી કરી વાત હશે.
મને ન ગમે હોય એવી રીતે,
બે કલાકથી બેઠા હતા અહીંયા ઊભા.
એવી રીતે ગમે.
નારિયેળીની મોજ અહીંયા આવીએ ને એટલે આ તો એક કેરલા ટાઈપ વ્યૂ તો જોવા મળે. કેરલા ટાઈપ જ કે બીજું?
કેટલી કા ચાચી બધી.
હમ જો
હવે જ્યાં જોઈએ ત્યાં નારિયેળી જ જોવા મળે.
હજી આગળ તો એક સીન વયું ગયું જોરદાર હતું એકદમ.
આ મસ્ત પેલો નારિયેળનો હલવો,
ખેતર ને ફરતી સાઈડ એટલે આ અહીંયા બધું ઈ ફેમસ નારિયેલ પાણી હલવો.
નારિયેળનો હલવો લેતા જશે કરે, નારિયેળનો હલવો લેતા જશે.
હમ હાલો એ લેતા જાવ, બીજું હોય. મમ્મી લંબા રહી ગઈ પાછળ, એનું તો એક ફિક્સ જ હોય.
મને તો બહુ ગમે ફેવરેટ છે મારું.
હા એ જો અત્યારે અહીંયા દેખાતું નહીં હોય એનું હે ને, એ લંબાવાનું તો એક ભેગું જ હોય. ફોર વ્હીલમાં નીંદર આવી જાય એને તો બોલો.
હે, આ તો જો પણ નાની નાની નારિયેળી કા.
કેમ ભાઈ ફોર વ્હીલ રાખી દીધા આપણે અહીંયા, કેમ કે આમાં પાર્કિંગ સિટીમાં આવીએ ને એટલે ક્યાંય હોય નહીં. અને હવે અમે જઈએ જરા કામ છે બધું પતાવી લઈએ. વેરાવળ પૂગી ગયા.
અને સોમનાથ મંદિર અહીંથી સાત આઠ કિલોમીટર જેટલું થાય.
ના અહીંયા નથી જાવ ભાઈ, તડકો હે જોરદાર. હવે રાખી.
ઓહો, આમ જો બહાર નીકળ્યા તો ઠંડી હવા તો જો આનંદ આવ્યો.
હા જી અચ્છા, ફોર વ્હીલમાં ફોર વ્હીલ એસીમાં વધારે રહેવાય નહીં.
મારે તો મંદિરે જવાની ઈચ્છા હોય
હમ
એનાને તો મંદિરે જવાની ઈચ્છા છે, અહીંયા સોમનાથ કે મહાદેવના દર્શન કરી આવીએ, તડકો ઓછો છે તે.
થોડુંક થાય મહાદેવના દર્શન કરવાની.
જાશું, બીજું હોય ટાઈમ રહે તો જાઉં, બાકી થયું અત્યારે અમે કામ બતાવી લઈએ બધું પેલા. વેરાવળના રસ્તામાં ધોમ તડકાના એકદમ બધે શરબત પી. હવે તડકો કેવો છે? તડકો
બહુ વધારે જ અને ફૂલ ગરમી થાય છે. એમ થાય કે હાર્ટ એટેક ના
બહુ છે ભાઈ. આમ જો અત્યારે
બધા થોડીક વાર રસ પીવા માટે ઊભા રહી ગયા ને અહીંયા મસ્ત એવું મોટું એક છે ને ગાર્ડન છે.
બોલો જો તો બધે રસ પીવામાં જામે પીડાય છે. હવે કપડાં લેવા જવાનું છે આડી મીનાબેન ના,
ફૂલ તડકો, મેં તો સ્લીવ્સ ને બધું પહેરી લીધું છે.
એ બરોબર છે.
કે રેવા દે, થોડોક રસ બસ પીને પછી જાય તો વાંધો ના આવે. મસ્ત એવું મોટું પાર્ક પેલું ગાર્ડન છે, બહુ મોટું છે નહીં કારણ ક્યાંથી અમે જોયું,
આંબેડકર પાર્ક છે આગળ જો આ હે ને.
બહુ મોટું છે. જલારામ ચોકે ઊભા છે અત્યારે.
હમ
અહીંથી કપડા લેવા માટે જાય.
હાલાળી જાય પણ મળીએ. ભીકા આપણે બાબા સાહેબ આંબેડકરના પુતળે જય ભીમ ચોકે વેરાવળ. આ તો કપડા લઈ જ નાખવાની એના ભૂત લાગે ભૂત. અહીંયા કે પેટમાં કઈ ખાવા લાગ્યું છે, પણ તડકો ખરેખર જોરદાર હે, મજાકની વાત નથી એકદમ.
એટલે જ હું આવા તડકાને ક્યાંય ફરવા કે બહાર કે ક્યાંય નીકળું જ નહીં.
બરોબર, એ ન જવું જોઈએ. કપડા જોવા એવા જવા દે.
કરણે જો આ એક સિલેક્ટ કર્યો છે કુર્તો, હજી આમાં જોઈ
આમાં જોઈએ એટલા ઓછા છે ભાઈ બધા. બસ આવો ગમે આપણે તો મસ્ત.
આ મેરેજ માટે લેવાનું છે તો
હા યાર,
અને આ ટાઈપનું ટ્રેડિશનલ નક્કી કર્યું. હજી એના માટે પેલું બ્લેઝર ને કોટી ને એવું બધું જોવાનું જવાનું છે જેકેટના.
જોઈએ જ આગળ.
સારું હોય એમાં તો
તો ચેક્સ વાળા તો બહુ હે કાંઈ પાસે
સર મસ્ત છે પાછા ડિઝાઇન ને અલગ.
તો એટલા જ છે, પણ આ આમ સરસ લાગશે મેરેજમાં કુર્તા ટાઈપ.
લઈ લઈએ પછી મળીશું. ભાઈ મારી કપડા શોપિંગ થઈ ગઈ ફાઇનલી. આ દુકાન હે, આધાર કાર્ડ બતાવી દઈએ. વહેલી થઈ ગયો વખતે, બાકી મારે કન્ફ્યુઝ નું બહુ હોય, કન્ફ્યુઝ બહુ કરતી.
હમ મારું હજી બાકી હે, ટેન્શન લે.
હા ત્યાં હાલો જવાનું છે, એના કપડા લેવા જઈએ.
હમ
રાધે એનેક્સ મસ્ત કપડા હતા અહીંયા. ફાઇનલ શોપિંગ કરીને ભાગીએ તડકાના. હવે એના કપડા લેવા જવાનું છે અહીંથી. મમ્મી પપ્પાના આગળ હાલ્યા જાય. આ ભાઈ વેરાવળની બજારું. હવે એના કપડા લેવાના હે તો આવ્યા
ફૂલ ગરમી થઈ ગઈ.
નવાયરી.
અત્યારે આ પહેલી વાર એવી શોપિંગ હે કે જેમાં મને ખુશી નથી થતી, એટલા તડકાની ગરમી મજા નહીં આવતી. બાકી તો હું ખુશ ખુશાલ હોય કપડા લેવા.
હા એમ આપણી શોપિંગ થઈ ગઈ અત્યારે. તો ભાઈ આવી રીતનું હે ગલીઓમાં ફરીએ અત્યારે. એના કપડા જે દેખાય અહીંયા લેવાના છે.
મને લાગતું નથી કે મને અહીંયા ગમશે, મારે બીજે જ જવું પડશે હર વખતે ની જેમ કે જુનાગઢ.
હા એમ કેશોદ જુનાગઢ ના જો બધે આગળ.
મને એક તો એક જગ્યાએ ગમે નહીં ને એ પ્રોબ્લેમ પડે. ક્યાં એક જગ્યાએ ગમે નહીં, કેટલા બધા જોઉં પછી વેરાયટીઝ છે, વેરાયટીઝ
એ મેં હારા હાટું લીધો, મેં હારા હાટું એમ કહું ત્રણ ચાર જોડું ઘેરે જઈને બતાવી.
એ તો
લચ્છી
લચ્છી.
એટલું જ બોલવાનું. ફાઇનલી બધા એના થાયકા તે લચ્છી પીવા બેસી ગયા.
ફાઇનલી શોપિંગ કરી લીધી, શોપિંગ કરી લીધી ફાઇનલી. કરણના મારા બે ના કપડા લેવાઈ ગયા.
હમ
થતું નથી કઈ અમે એક મહિનો આવી રીતનું પડી જાય ને તો વાંધો નથી.
તો ગાઈસ, કરણના કપડા લેવાઈ ગયા, મારા કપડા એક લેવાઈ ગયા અને એક હજી બાકી.
કપડા લેવાઈ ગયા એના મારા નામાં જો બધે. હમ
પપ્પા કે એક કેશોદથી લઈ લેજે હજી. મને ગઈમાં એક તો બહુ
હા લેવાઈ ગયા હજી. મારા તો ભીંજાઈ ગયો આખો.
શિયાળા જેવા લગ્ન ન કરે.
સાચી વાત છે.
એક તો મારા કપડા ચૂઝ કરવામાં વાર બહુ લાગે અને કેટલી દુકાને ફરી ફરી અને ફાઇનલી એક કપડા ગમી ગયા તો લઈ લીધા.
તો લચ્છી આવી ગઈ, પીવા માંડો.
હવે બીજા
ઓકે,
તને આપતી નહોતી જો કે
મૂકી દે મૂકી દે, વાંધો નહીં ભાઈ.
બતાવતી હતી એમાં તો તેને લઈ લીધું.
સ્પેશિયલ પીવી તો ગ્લાસ એ બહુ મોટો હોય ને, ચમચી બહુ મોટી આમ.
અહીંયા તો જો જવાબ એ નથી દેતા.
એટલે આ તો મમ્મી જો, મમ્મી જેવું હોય તો ઉપર એક ધાર ઉપડ્યું, એટલી સ્પીડ હોય.
ચલો પી લઈએ છે. મારે તો જો આમાં પેલું ચૂડલા ને એવું બધું લેવામાં છરી છરી ચોટી ગઈ.
ડોક્ટર આંબેડકર પાર્ક વેરાવળ બંધ લાગે કાં અત્યારે?
હા, ખુલ્લું જ છે, માણા નીકળે તો.
બંધ છે, બાકી જા એ ઓલી સાઈડ થી આગળ હે ને ત્યાંથી ખુલ્લું, અહીંથી નથી. હવે આપણી તો શોપિંગ થઈ ગઈ બધી કમ્પ્લીટ.
પપ્પા તો બે એકલા એકલા આયેલા છે આગળ.
જો આ સાઈડ પૂગેગા. તો ફાઇનલી એટલી મશક્કત કે બાદ ફોર વ્હીલ કે પાસ ઉગી ગયા.
ત્યાં ફોર વ્હીલ આપણી
મમ્મી ક્યારની રાહ જોતી કે કઈ આવી ગઈ, કઈ આવી ગઈ.
મમ્મી ક્યાં ને મને પૂછે, મને કહે કે દેખાય ફોર વ્હીલ, દેખાય ફોર વ્હીલ કે.
શ્રી dasevdham balagam.
ઓહો પપ્પા આવે તો થકવી દીધા હો. ફોર વ્હીલ અહીંયા છેક રાખી હતી અને બેઠા હતા ક્યાં છે ગાડી, ક્યાં થાકી ગયા ને એક તો પછી જતા
સાપને સાપમાંથી કરીને લઈ આવ્યો ને ત્યાંથી ડાયરેક્ટ. અત્યારે હવે ને ડાયરેક્ટ આ બહુ એટલે કપડા લેવા બહુ મોડું, હવે ડાયરેક્ટ ભાગ્ય balagam ghed.
એમને પણ નીકળી જ ગયા હતા. મોડું થઈ ગયું સવારે, કઈ નક્કી.
આ પ્રોગ્રામ હે ભાઈ, આ અહીંયા ડાયરેક્ટ
હું તો ક્યાંય પ્રોગ્રામમાં આવવા નથી, સુઈ જવું હે.
હજુ પણ આ કેટલા કલાકાર આવો બાલાગામ.
એ ભલે આવતા હોય, થાકી ગયા.
હાલો ફટાફટ ભાઈ.
હાલો તો નીકળીએ. લે તો મમ્મી હે.
તારી સીટ છે બેન.
અચ્છા મારી સીટ થાકી ગઈ.
ઓ મમ્મી તો હોયા વગરની થઈ ગઈ. હા, ઓહો હો,
હું અહીંયા વગરની થઈ જાય તો કપડા સારી સારી જ્યાં જ્યાં અહીંયા
કારણ કે કે કલર વયો જાય, એ મસ્ત લાગે.
કાળા કલરના કપડા,
હા,
હારો મને તો ઓલો ગમ્યો તો જાય ઓલા
કાળા તો બહુ. હવે જાય નીકળી ગયા ને અમારે તો કપડાની ડિસ્કશન થવા લાગી ગઈ કે પેલા ગમતા ના ગમતા ને મમ્મી કે
હા એમ બાકી જો ગમ્યું એમ રેપ જેપ થઈ ગયા એકદમ.
મમ્મી કે મને તો ઓલા ગમતા, હવે હજી મને કહે કે તે લીધા કા નહીં, હજી એક લઈ લીધા હોત તો.
હવે વેરાવળથી ડાયરેક્ટ નીકળીને બાલાગામ જઈએ, બાલાગામ જઈએ અને પ્રોગ્રામનો વિડીયો એ અલગથી મૂકીશું પાછો, આમાં નહીં આવે.
અહીંયા જ સાડા પાંચ છ છે એવું તો થઈ ગયું.
એટલે નવ દસ વાગે છે પ્રોગ્રામ, ત્યાં આપણે બનાવીશું.
ઓકે, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, છેલ્લે સુધી જોતા રહેજો.
શું આ આ પાણી પીવાનું ઓલું લઈ લેવાય જો ને. ખાધા જ લીધા હો કિસ્સું તો આમ પ્લાઝા લીધા, પણ આ કઈ ભરાય નહીં, ઓલું નથી પેલું પિંક કલર ગુલાબી આમ આસો. હમ હા, ઈ વાત.
કે ભાઈ
જો ફાઇનલી ભાઈ ઘેરે પૂગે ગયા જુનાગઢ.
ભાવ ભાવ તમે બે આમ કૂતા, બે આમ કૂતા તમે કેતા
સોરી,
અમારો ઢીંગલો અમારી રાહ જોતો તો
આજે તો
હે ભાવ ભાવ ને કેતા
કે ક્યારે આવે. ખુશ થઈ ગયો ને ઋતુડા?
જો જો
હાલો ફાઇનલી ગાઈસ ઘરે પૂગી ગયા અને પૂગતા છે ને ડાયરેક્ટ અત્યારે આ ગોલો લીધો હતા બધા રસ્તામાંથી બધા એટલે કઈ ના આવે.
એમ તો લેટ થઈ ગયું હતું કારણ કે ઓલરેડી નવ તો વાગી ગયા. તો પછી
એ આમાં નાખ થોડો નાખ આમાં.
એને
પપ્પાને કહે કે ખાવામાં મોડું થઈ જશે, તો મેં કીધું પાર્સલ લઈ લેવો. પાર્સલ લઈને આવી તો ગોલો ઉકળી ગયો.
અહીંયા ગોલો લીધો જો હાલે હાય હાય.
એ થોડીક વાર ફ્રીઝરમાં રાખવો પડશે.
હવે આ શું ખાવાની મજા આવે લા યો બાપા, આ તો ઓલું થઈ ગયું જ્યુસ જેવું આખું.
હા, એ ફ્રીઝરમાં રાખીને પછી ખાવું.
અને આ જો જોઈ ગઈ. તો અહીંયા બધા કપડાં લીધા અને અહીંયા આપણી અમુક આ બે જોવામાં જોડ છે, પછી ઉમાં જોડ છે. એ કપડાં હમણાં બતાવવા બધાને અને જોઈ લ્યો આપણી જરાક વધારે જ ભીડ કરી નાખવા.
ફ્રીઝરમાં મૂકી કેવો
તો આપણે કપડાં લીધા હતા એ ફટાફટ બધા તો થોડોક એકદમ સ્પીડમાં કેમ કે એને લોંગ વીડિયો થઈ ગયો છે. અને અમે અત્યારે પૂગા ગયા વલ્લા ગામ એ નવ વાગ્યા. આ પહેલી જોડ થોડીક વધારે જ એક્સપેન્સિવ પડી ગઈ આવતી લાગે મને એવું. સમજી શર્ટ
મસ્ત
આ ટાઈપનો ને એ કંઈક અલગ હમણાં બધા આવ્યા એ કહેતો હતો.
કુર્તા ટાઈપનો શર્ટ
હા, અને મને થોડો ગમ્યો તો કલર આવો મારે નથી ફટો નહીં, આ ટાઈપનો નથી જવામાં આવે.
મસ્ત છે, બીટ કલર એકદમ ડાર્ક. મેં લેવડાવ્યો છે સ્પેશિયલ,
ડાર્ક નહીં, થોડોક ઓલો ન આવે જાંબલી કલર જેવો છે, બ્લેક.
મેં લેવડાવ્યો છે
આ બ્લેક પેન્ટ તો ભેગું જોયો.
બ્લેક પેન્ટ. આ કરણ ને ચોથું પાંચમું બ્લેક પેન્ટ હે. એ ગમે ત્યાં ગમે ત્યારે કપડાં લેવા જાય એટલે બ્લેક પેન્ટ તો લીધું જ હોય.
હા યાર,
આ શું કહું, આ થેલી તો જો તોડી નહીં,
એવું નથી, આમાં ઠેલીઓ છે ને બધી ભેગી નથી, ત્યાં આ બધા અહીંયા નુકરું કરી નાખ્યું રસ્તામાં.
જેમ આવે એમ કર નાખ.
અમુક વસ્તુ મારે રાખી દાડી કાઢી ત્યાં આમાં હજી મારે પડી, આ બધું એમાં ભેગું હતું.
હા હા હા
આ શર્ટ
જો આ એક શર્ટ છે,
હા મારા પાછળ પાછળ
આ મસ્ત, આ બધું
આ ને
કેમ અહીંયા કોણ મમ્મી પડી જોયું
મેચ કરે.
અમારે એમ જ પહેરવા હતું કઈ તો સ્ક્રેચેબલ આવે ને, મને મન થઈ ગયું ગાય એક લઈ લો એને પહેરવા.
ક્યાં પડ્યું? હા ક્યાં પડ્યું? જોયું જોયું ખાટિયા પાણી જોયું.
થર્ડ શર્ટ તો ખરો
Brown and white,
નવું સલાહ કા બહુ છોકરા છે તે સલાહ
maroon નથી મમ્મી, બ્રાઉન હે.
જાવું
આ ખરેખર લીધા એક કે મારી પાસે આમ કલર નથી, આમ છે બટ કલર નથી, અલગ અલગ છે. એટલે આ મેં તો જો લડી લીધું, આ પાછો હજી
કરણ જ વધારે લીધા.
હા એલા કા
હમ
કેમ હે બધી તને ગમ્યો કે નહીં?
મસ્ત. હમ મેં જ સિલેક્ટ કર્યા ને મને પૂછે કે
ચાર શર્ટ અને પેન્ટોમાં એવું છે, પેન્ટો મેં બે જ લીધા, એના ભેગા બધા ભેગા જોડું માંગી કાવું લઈ લીધું.
એક બ્લેક અને એક આ ગ્રે જેવું છે.
હા, એટલે કે એક શર્ટ, બે, ત્રણ, ચાર,
તો અહીંયા મમ્મી આ પડ્યું અહીંયા નાખી દઉં હો મારી દીકરા.
ચાર શર્ટ ને બે પેન્ટ. ઓ બાપા,
તો આ કપડા આજે એની ખરીદી વાર લાગી અને અહીંયાના હે યાર બતાવી.
હમ
તો ફાઇનલી અહીંના કપડા બાદ ગઈ બતાવવાનું તો એ બતાવી દી. અને
તો ગાઈસ, મારા કપડા બતાવો. આ આ આ છેલ્લે બતાવી, કારણ કે આ મારા ફેવરેટ છે, મને વધારે ગમે એટલે.
કેવા લીધા ને કેટલાક લીધા.
એને પહેલા બીજા બધા બતાવી દઉં. ઋતુ અહીંયા આવતું રે.
વાંધો નહીં.
એક તો આ ઋતુ બહુ અમારે અહીંયા આવતું રે ને ગંડા.
તો ફાઇનલી આ પેલી જોડ.
એ એ શું કરે એ? એ જો મેં કપડા લીધા, જો જો જો, અહીંયા આવતો રે. હા, આ છે ચોલી દાંડિયા રાસમાં પહેરવા માટે ને જો મારો ઋતુ જોવા માટે આવતો રે.
હમ
જો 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 ચોલી.
ઓકે, તો પેલી તો ચોલી હું તો જોયેલા.
એ તો ઓલી લઈને વહી ગયો. એ બાપા,
હમ
બ્લાઉઝ છે એનું ને આ દુપટ્ટો.
ફર્સ્ટ નાઈસ.
આ સિમ્પલ છે, કારણ કે તમે ખાલી શું કહેવાય, રેગ્યુલર વેર માટે લીધા.
આમાં એમ જ છે મારી, મેં લીધા બટ રેગ્યુલરનું માપમાં રાખી કે રેગ્યુલર પહેરવા. હા
એ પ્લાઝો
ઓય, એટલે આપણે યાર આમાં
કારણ કે આ કુર્તી અને શર્ટ છે, કારણ કે આ છોકરા જેવો શર્ટ છે ને તો આનો પેન્ટ
નાઈસ. હું તો આને એમ કીધું મારા હાટું પહેર્યું, કલાક તો એમ મેં ધીંગાણું પડ્યું કે મારા હાટું લાગે, મારા હાટું લાગે, છેલ્લે ખબર પડી મારો હતો.
આનો પેન્ટ છે, પણ પેન્ટ અત્યારે ને ફોર વ્હીલમાં ભૂલાઈ ગયું, એટલે હવે ન્યા જવાની પેલી છે ને એનર્જી, એટલે ખાલી શર્ટ બતાવી દો.
કાલ વાત
પેન્ટ છે આ જ કલરનું સેમ, અને આ જ કલરનો પેન્ટ ને શર્ટ બે સેમ છે, અને અંદર વ્હાઈટ કલરનું ઇનર વેર એવી રીતે.
હું ખરેખર આ દાંત નથી કાઢતો. જો
હવે બે
એ શર્ટમાં મને એમ જ હતું કે એ હે ને મારો હે, બટ નથી.
એ કે આ શું છોકરા જેવા
હવે ભાઈ ફાઇનલી છેલ્લું જોઈ લ્યો, વિડીયો બહુ લોંગ થયો છે, બટ મને ખબર છે સ્કીપ એ કરે પછી બહુ લોંગ થાય ને એટલે. બટ આમાં સ્કીપ નહીં કરવાનું, થોડોક ટાઈમ કાઢે ને આ ટેવ હોય ને તો પછી જોવાય કે નહીં. ઓય જો આ તો જો ઝબકારા મારે
ફેવરેટ.
ચમક્યો એકદમ
પછી ફાઇનલી મને આ કપડા ગમી ગયા એટલે મેં લઈ લીધા. અને આ છે પ્લાઝો
એક્સપેન્સિવ છે ભાઈ, એના પાડી દીધા જો આ જોડમાં. બહુ જ મોંઘા હે, મને ખબર છે, લડી જ લીધું ભાઈ. એટલામાં તો મારે ફોર કે હે.
ફોર કે જો ફોર કે
આ શું છે?
આ પ્લાઝો, પ્લાઝો
એલા એલા આમાં તો મારા પાંચ પેન્ટ બની જાય. જો તો એનો એનો પાંચસો તો જો, અને આ જો અહીંયા
બ્લાઉઝ અને દુપટ્ટો તો જો કેટલો સ્ટાઇલ.
છે.
એ હા, એટલે એ હવે તો જો આવી ગયો. આમ જો હાર આમાં ઓલું થઈ જાય શેઠ જેવું કીક અને બીજી બે મિક્સ થઈ ગઈ.
આ વધારે એક્સપેન્સિવ, એ બધાથી વધારે એક્સપેન્સિવ આ છે, આ ચાર.
અરે યાર જા
I can't believe this. પપ્પા મને હજી કહેતા હતા કે હજી એક છે ને, એક બીજું હતું ને એ એટલા જ હતું ચાર કેનું, એ મને ગમ્યું હતું, બ્લેક ને વ્હાઈટ હતું.
ફોર કે
તો પણ બ્લેક કલર ના મારે બહુ બધા, એટલે મમ્મી કે બ્લેક કલર ના હવે તારે નથી લેવા, એટલે મેં કેન્સલ કર્યું.
વીડિયો બહુ લોંગ થઈ ગયો હોય ને, ત્રણ મિનિટ થઈ
અને હજી કેશોદથી કપડાં લેવાના બાકી છે, હજી મારે એક લેવાના છે, પણ કેશોદ અમે ગયા હતા પણ બહુ લેટ થઈ ગયું તો મને ગમ્યા નહીં, એટલે પાછી જશું ત્યારે લેશું.
હજી બાકી છે. લ્યો હાલે. હમ ચાર મિનિટ.
તો tata, bye bye, thank you for watching, like.
આમ તો Ending જ આપ દે, કેમ કે બહુ લોંગ થઈ ગયો વીડિયો.
અને કપડાં ગમ્યા કે નહીં, કેવા છે એ કમેન્ટ કરી દેજો અને ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.
ઓકે, તો હાલો હું અહીંથી કહી દઉં બાય બધાને, ગુડ નાઇટ, અને નવા મળીએ નવા વીડિયો.
આપણે મેચિંગ મેચિંગ તો બધી લીધી તો બાકી છે, પણ આ વિડીયો કારણ કે બહુ લોંગ થઈ ગયો એટલે.
ઓકે, હાલો તો.